હલો વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં? ચાલો, આજે ફરી પાછા એ જ ટોપિકના આદર્શ વાયુનું દબાણ વીઆરએમએસ ઝડપ પર આધારિત એમસીક્યુ આપણે સોલ્વ કરવાનો છે. એનો પાર્ટ ફાઈવ સોલ્વ કરવા જઈ રહ્યા છીએ. તો ચાલો, રેડી છો? ઓકે, ચાલો, let's play go. Question તમારી સામે છે, જોઈ શકો છો. સત્યાવીસ અંશ સેલ્સિયસ તાપમાને અને એક એટમોસ્ફિયર દબાણે હાઇડ્રોજન અને ઓક્સિજનના અણુ માટે વીઆરએમએસની સરખામણી કરો. ઓકે, જે આપ્યું છે ડિટેલ છે. તાપમાન અચળ છે, દબાણ અચળ છે, આ બંને અચળ છે. રેડી? ટી સત્યાવીસ અંશ સેલ્સિયસ એટલે ત્રણસો કેલ્વિન, પણ આ અચળ આપ્યું છે, દબાણ અચળ છે. સરખામણી કરવાની છે, એના માટે એમ એચ ટુ બે ગ્રામ પર મોલ, એમ ઓ ટુ બત્રીસ ગ્રામ પર મોલ. ઓકે, અને આપણે મેળવવાનું છે વીઆરએમએસ એચ ટુ ના છેદમાં વીઆરએમએસ ઓ ટુ. ચાલો, V R M S proportional to one upon under root M. આના પરથી તમે જાણો છો ને, થ્રી આરટી બાય એમ. ચાલો, વીઆરએમએસ એચ છેદમાં V R M S O M O two છેદમાં M H two is equal to બત્રીસ બાય બે is equal to સોળ is equal to four. તો આ જવાબ આવશે ફોર. It's okay. તમે જોઈ શકો છો વિદ્યાર્થી મિત્રો. તો આન્સર એચ બાય ઓ એટલે ફોર, એટલે answer A is the right answer. Okay, ready? ચાલો, કમ્પ્લીટ, સિમ્પલ એન્ડ સોબર. ચાલો આગળ વધીએ. નેક્સ્ટ, ઝીરો સેલ્સિયસ તાપમાને અને દબાણે હાઇડ્રોજન વાયુની વીઆરએમએસ શોધો. હાઇડ્રોજનની ઘનતા આપી છે, તાપમાન આપ્યું છે, ટી બરાબર ઝીરો અંશ સેલ્સિયસ મીન્સ કે બસો ને તોતેર કેલ્વિન. દબાણ આપ્યું છે વાતાવરણનું, પી બરાબર વન એટીએમ એટલે વન પોઈન્ટ ઝીરો વન દસની પાંચ પાસ્કલ. ઘનતા આપી છે eight by eight point nine ten raise to minus two kilogram per metre cube. તો વીઆરએમએસ મેળવો. ચાલો, તો V R M S is equal to under root three P by rho, under root three P by rho. Okay, ચાલો, તો આનાથી ડાયરેક્ટ જ સોલ્વ કરીએ. અંડર રૂટ ત્રણ ગુણ્યા વન પોઈન્ટ ઝીરો વન દસની પાંચ છેદમાં Eight point nine ten raise to minus two. ચાલો, V R M S is equal to under root, આને હું અહીં કરી દઉં છું તો three point zero three into ten raise to five divide by eight point nine ten raise to minus two. ઉપર આવે એટલે સેવન થઈ જશે, એ સેવન નો ચાલે, એનું વર્ગમૂળ નો લાગે, એટલે ત્રીસ પોઈન્ટ ત્રણ કરી નાખું, એટલે અહીં દસની કેટલી થઈ જાય? ત્રીસ કરો એટલે ચાર, ઉપર બે આવે એટલે અહીં છ થઈ જશે, એટલે નીચે લખું છું એટ પોઈન્ટ નાઇન. ચાલો, વીઆરએમએસ is equal to ત્રીસ પોઈન્ટ ત્રણના છેદમાં એટ પોઈન્ટ નાઇન ગુણ્યા દસની છ નું વર્ગમૂળ દસની ત્રણ. ચાલો, વીઆરએમએસ, ચાલો આને તમે ત્રીસ લ્યો અને આને નવ લો તો શું થાય? ત્રીસના છેદમાં હું નવ કરું તો કેટલું થાય? ત્રણ ત્રણ ત્રણ, ત્રણ ગુણ્યા દસ. રેડી? થ્રી થ્રી ઉડી જાય એટલે દસના છેદમાં ત્રણ, દસ ભાગ્યા ત્રણ એટલે ત્રણ પોઈન્ટ તેત્રીસ. ત્રણ પોઈન્ટ તેત્રીસ એટલે ચારનું વર્ગમૂળ બે હોય તો ત્રણ પોઈન્ટ તેત્રીસનું બે કરતા ઓછું હોય, બે કરતા ઓછું એટલે એક પોઈન્ટ ચોર્યાસી. It's okay. ચાલો, એક પોઈન્ટ ચોર્યાસી પાંચ, સિમ્પલ વાત છે, દસની ત્રણ ઘાત, ત્રણ ઘાત ખસેડી લો એટલે વીઆરએમએસ is equal to ચોર્યાસી પિસ્તાલીસ મીટર પ્રતિ સેકન્ડ. આવી ગયું વીઆરએમએસ કમ્પ્લીટ. ચોર્યાસી પિસ્તાલીસ, અઢાર પિસ્તાલીસ, અઢાર પિસ્તાલીસ. Yes, option D is the right option. ચાલો, રેડી, સિમ્પલ એકદમ કેલ્ક્યુલેશન કરી નાખ્યું. ચાલો આગળ વધીએ. નેક્સ્ટ, હાઇડ્રોજન અને ઓક્સિજન વાયુનું તાપમાન અને દબાણ સમાન છે, ઓકે, પરંતુ ઓક્સિજનનો અણુ હાઇડ્રોજનના અણુ કરતા સોળ ગણો ભારે છે, એટલે એમ ઓ ટુ બરાબર સોળ એમ એચ ટુ. ઓકે, હાલો, એટલે એમ ઓ ટુ ના છેદમાં M H two is equal to, તો આરએમએસ ગુણોત્તર કેટલો થાય? બહુ સિમ્પલ, આરએમએસ ઓ ટુ છેદમાં V R M S H two, V R M S proportional to one upon under root M. ચાલો, આના પરથી વીઆરએમએસ ઓ ટુ છેદમાં V R M S H two, V R M S O two ના છેદમાં V R M S H two is equal to under root M H two ના છેદમાં એમ ઓ ટુ. રેડી? ચાલો, એમ આને બદલાવવું હોય, એમ એચ ટુ ના છેદમાં એમ ઓ ટુ કરવું હોય તો એકના છેદમાં સોળ આવે, એકના છેદમાં સોળ એટલે વન બાય ફોર. શું આવે? One by four answer. તો આનો આન્સર આવશે વિદ્યાર્થી મિત્રો One by four, one by four is the final answer. It's okay. ચાલો, રેડી, ખબર પડી ગઈ. નેક્સ્ટ આગળ વધીએ. ઓક્સિજન વાયુના પરમાણુની તાપમાન ત્રણસો વીસ કેલ્વિન છે, તો સરેરાશ વર્ગિત ઝડપ કેટલી હોય? ઓકે, ટી આપ્યું છે ત્રણસો ને વીસ કેલ્વિન, દળ આપ્યું છે ઝીરો પોઈન્ટ ઝીરો બત્રીસ, એટલે આ થશે બત્રીસ દસની માઇનસ ત્રણ kilogram per mole. Okay, R આપ્યું છે આઠ પોઈન્ટ એકત્રીસ એસઆઈ. રેડી, તો વીઆરએમએસ મેળવો. ચાલો, તો V R M S is equal to under root three R T ના છેદમાં એમ. રેડી, ચાલો, અંડર રૂટ ત્રણ ગુણ્યા આઠ પોઈન્ટ એકત્રીસ ગુણ્યા ત્રણસો ને વીસ એટલે બત્રીસ ગુણ્યા દસ. રેડી, છેદમાં એમ બત્રીસ ગુણ્યા દસની માઇનસ ત્રણ. આવું કરી નાખ્યું. આ ત્રણસો વીસ હતું એટલે બત્રીસ ગુણ્યા દસ. ચાલો, બત્રીસ બત્રીસ જાય. આ આ તમે કરો ને તો વીઆરએમએસ બરાબર અંડર રૂટ આઠ પોઈન્ટ એકત્રીસ ગુણ્યા ત્રણ કરો એટલે લગભગ પચીસની આજુબાજુ આવે, પચીસ. આ માઇનસ ત્રણ છે, ઉપર આવે એટલે પ્લસ ત્રણ, એટલે દસની ચાર થઈ જાય. હાલો, હવે દસની ચારનું વર્ગમૂળ તો બહુ સિમ્પલ છે, પચીસનું વર્ગમૂળ પાંચ, બરાબર ને? એટલે વીઆરએમએસ is equal to પાંચ ગુણ્યા દસની બે એટલે પાંચસો મીટર પ્રતિ સેકન્ડ આવી ગયું. ચાલો, પાંચસો છે, જો ચેક કરો. Yes, option B is the right option, પાંચસો મીટર પ્રતિ સેકન્ડ. આ તમારો સાચો જવાબ છે વિદ્યાર્થી મિત્રો. રેડી, ચાલો આગળ વધીએ. નેક્સ્ટ, ટી તાપમાને વાયુના વેગના આરએમએસ નું મૂલ્ય વી છે, તો ચાર ટી તાપમાને આરએમએસ નું મૂલ્ય કેટલું હોય? ઓકે, ટી વન બરાબર ટી, ત્યારે વી આરએમએસ વન બરાબર વી, તો ટી ટુ બરાબર ફોર ટી, તો વીઆરએમએસ ટુ બરાબર કેટલું? તો તમે જાણો જ છો કે V R M S proportional to under root T, તો વીઆરએમએસ ટુ છેદમાં V R M S one under root T two by T one under root four ટીના છેદમાં ટી, ટી ટી જાય એટલે રૂટ ફોર એટલે ટુ. રેડી ને? એટલે વીઆરએમએસ ટુ બરાબર ટુ વીઆરએમએસ વન એટલે ટુ વી, કારણ કે વી છે ને ટુ વી, તો જવાબ આવશે ટુ વી. જોઈ શકો છો ટુ વી છે. Yes, option B is the right option, two V. જોઈ શકો છો વિદ્યાર્થી મિત્રો. રેડી, ચાલો આગળ વધીએ. નેક્સ્ટ, શૂન્યાવકાશિત ચેમ્બર્સમાં છિદ્રાળુ દિવાલ ધરાવતા સમઘન બોક્સમાં સમાન સંખ્યા ધરાવતા ઓ ટુ અને એચ ટુ વાયુ અણુઓ રાખેલા છે. સમગ્ર તંત્ર ટી જેટલા અચળ તાપમાને રાખેલ છે. ઓકે, તો સમયના સૂક્ષ્મ ગાળા બાદ ચેમ્બર્સની બોક્સ બહાર બોક્સમાં ઓ ટુ ના અણુઓ વીઆરએમએસ અને એચ ટુ અણુઓ વીઆરએમએસ નો ગુણોત્તર કેટલો થાય? બંનેના વીઆરએમએસ નો જ ગુણોત્તર મેળવવાનો છે. ઓકે, પેલા તો એમ ઓ ટુ બત્રીસ ગ્રામ પર મોલ અને એમ એચ ટુ બે ગ્રામ પર મોલ, રાઈટ? ટી અચળ છે એટલે કોઈ પ્રશ્ન નથી. એટલે વીઆરએમએસ ઓ ટુ છેદમાં વીઆરએમએસ એચ ટુ નો ગુણોત્તર મેળવવાનો છે. હવે તમે જાણો જ છો કે V R M S proportional to one upon under root M પરથી બહુ simple shortcut, V R M S O two છેદમાં V R M S H two, V R M S O two છેદમાં V R M S H two is equal to one. One upon M O two, one upon M H two એટલે એમ એચ ટુ ઉપર આવી જશે. બેના છેદમાં બત્રીસ, એકના છેદમાં સોળ, એટલે વન બાય ફોર. આનો આન્સર આવશે વન બાય ફોર. ઓકે, ચાલો રેડી. તો વન બાય ફોર તમારી સામે પ્રેઝન્ટ છે, બી કમ્પ્લીટ. ચાલો આગળ વધીએ. નેક્સ્ટ, કયા તાપમાને વાયુના અણુની આરએમએસ ઝડપ એસટીપીએ મળતા આરએમએસ ઝડપ કરતા બમણી થાય? કયા તાપમાને? એસટીપીએ તાપમાન ટી વન બરાબર ઝીરો અંશ સેલ્સિયસ એટલે બસો ને તોતેર કેલ્વિન. ટી ટુ મેળવવાનું છે. વી વી આરએમએસ ટુ બરાબર ટુ વી આરએમએસ વન. હવે તમે જાણો છો કે V R M S proportional to under root T પરથી, ચાલો, V R M S two two V R M S one, ready? એટલે અંડર રૂટ ટી ટુ બરાબર two under root T one, કારણ કે V R M S proportional to T હે ને. બે બાજુ વર્ગ લ્યો તો ટી ટુ બરાબર શું થાય? ફોર ટી વન. તો ટી ટુ બરાબર ફોર ઇન્ટુ બસો ને તોતેર. ચાલો આનું કેલ્ક્યુલેશન આપણે કરીએ તો ટી ટુ બરાબર ચાર તેરી બાર એટલે ટુ એટલે વન, સાત ચોક અઠ્યાવીસ, અઠ્યાવીસ ને ઓગણત્રીસ નવ એટલે ટુ, ચાર આઠ, આઠ ને બે દસ, એક હજાર ને બાણું કેલ્વિન. જવાબ સેલ્સિયસમાં પૂછ્યો છે એટલે અથવા ટી ટુ બરાબર એક હજાર ને બાણું માઇનસ બસો ને તોતેર, તો ટી ટુ બરાબર એક હજારમાંથી બસો કાઢો એટલે આઠસો ને આઠસો માંથી તો એટલે સાતસો ને સમથિંગ આવે, સાતસો ને આઠસો ને ઓગણીસ ને હમ આઠસો ઓગણીસ, યસ, કારણ કે એક હજાર બાણું છે ને એટલે આઠસો ને ઓગણીસ ફાઇનલી.
અંશ સેલ્સિયસ. બાદ કરો એટલે આઠસો ઓગણીસ આવશે. ચાલો, આવી ગયું આઠસો ને ઓગણીસ અંશ સેલ્સિયસ, એટલે answer B the right option. ચાલો, રેડી, આગળ વધીએ મિત્રો. નેક્સ્ટ, પાંચ ગુણ્યા દસની માઇનસ સત્તર કિલોગ્રામ દળના ધુમાડાના કણોની આરએમએસ ઝડપ હવામાં એનટીપીએ કેટલી હશે? ચાલો, પેલી બાબત તો દળ આપ્યું છે એમ પાંચ ગુણ્યા દસની માઇનસ સત્તર કેજી, એનટીપીએ ટી બરાબર સત્યાવીસ અંશ સેલ્સિયસ એટલે ત્રણસો કેલ્વિન, કેબી આપ્યું છે એક પોઈન્ટ આડત્રીસ દસની માઇનસ ત્રેવીસ. ઓકે, ચાલો, તો વીઆરએમએસ મેળવવાનું. તો V R M S is equal to under root three K B T by M. ચાલો, અંડર રૂટ ત્રણ ગુણ્યા એક પોઈન્ટ આડત્રીસ દસની માઇનસ ત્રેવીસ ગુણ્યા ડિવાઈડ બાય ફાઈવ દસની માઇનસ સત્તર. તો વીઆરએમએસ બરાબર થ્રી ઇન્ટુ થ્રી એટલે નાઇન, નાઇન ડબલ જીરો એક પોઈન્ટ આડત્રીસ દસની માઇનસ ત્રેવીસ છેદમાં પાંચ દસની માઇનસ સત્તર. ચાલો, આ ઉપર આવી જાય એટલે V R M S is equal to nine into એક પોઈન્ટ આડત્રીસ ડિવાઈડ બાય ફાઈવ ગુણ્યા ઘાત ચેક કરી લો. આ આ સત્તર ઉપર એટલે પ્લસ સત્તર, અઢાર ને ઓગણીસ, ત્રેવીસમાંથી ઓગણીસ જાય, ઓગણીસ એટલે વીસ ને ચાર, દસની ચાર ઘાત. રેડી, દસની ચાર થશે ને, કારણ કે સત્તર છે. ચેક કરી લો એકવાર ફરી. સત્તર માઇનસ સત્તર આવે એટલે ઉપર પ્લસ સત્તર, સત્તર ઓગણીસ અને ત્રેવીસ વીસ ચાર એટલે દસની ચાર ઘાત થશે વર્ગમૂળમાં. It's okay. ચાલો, હવે એક પોઈન્ટ આડત્રીસ ગુણ્યા નવ, ચાલો બોતેર ટુ સેવન સત્યાવીસ અઠ્ઠાવીસ ઓગણત્રીસ ચોત્રીસ ફોર નવ એટલે બાર પોઈન્ટ બેતાલીસ. એટલે V R M S is equal to under root બાર પોઈન્ટ બેતાલીસ છેદમાં ફાઈવ, દસની ચારનું વર્ગમૂળ દસની બે. રેડી? ચાલો, હવે બાર ભાગ્યા પાંચ એટલે બે પોઈન્ટ સમથિંગ આવે, પાંચ અગિયાર પોઈન્ટ પચીસ એટલે બે પોઈન્ટ બે પોઈન્ટ પાંત્રીસ લઈએ. ચાલો, બે પોઈન્ટ સાડત્રીસ, અગિયાર પોઈન્ટ પંચ્યાસી, બે પોઈન્ટ પચાસ, ચાલો બાર પોઈન્ટ પાંચ, એટલે બે પોઈન્ટ અડતાલીસ, બે પોઈન્ટ અડતાલીસ જેવું આપણે લઈએ, બે પોઈન્ટ પિસ્તાલીસ જેવું, તો બે પોઈન્ટ પિસ્તાલીસનું વર્ગમૂળ વન પોઈન્ટ સમથિંગ આવશે. રેડી? એટલે V R M S is equal to one point five દસની બે, એક જ મિનિટ હો, માઇનસ સત્તર, it's okay, minus ત્રેવીસ, it's okay, three કે બીટીના છેદમાં એમ, થ્રી ઇન્ટુ માઇનસ ત્રેવીસ, ટી એટલે ત્રણસો, it's okay, પાંચ દસની માઇનસ સત્તર ઉપર જાય એટલે પ્લસ સત્તર, અઢાર ને ઓગણીસ, ઓગણીસ વીસ ચાર, ચારનું વર્ગમૂળ બે, વન પોઈન્ટ ફાઈવ દસની બે મીટર પ્રતિ સેકન્ડ. એટલે આના પરથી લખી શકાય, ક્યાંક એરર છે વિદ્યાર્થી મિત્રો, આને આપણે સોલ્વ કરવાની છે. રાખો જવાબ આટલો, એક પોઈન્ટ પાંચ દસની બે મીટર પ્રતિ સેકન્ડ. એટલે આને હું સુધારી દઉં છું, એક પોઈન્ટ ફાઈવ દસની બે metre per second. Okay, this is the right answer. ચાલો રેડી, આગળ વધીએ. નેક્સ્ટ, બે વાયુ એ અને બી માટે આવો એક સંબંધ આપ્યો છે, તો આરએમએસ નો સંબંધ શું થશે? ચાલો, ટી એ ના છેદમાં M A is equal to four T B ના છેદમાં એમ બી. ચાલો, V R M S is equal to under root three R T ના છેદમાં એમ. ચાલો, આના પરથી V R M S proportional to under root T by M. ચાલો રેડી, તો વીઆરએમએસ એ છેદમાં V R M S B under root T એના છેદમાં એમ એ ગુણ્યા ટીબી ના છેદમાં એમ બી. ચાલો, આની જે કિંમત છે એ આપેલી છે, જો આ છે, આને ઇન્ક્લુડ કરી દો તો શું થશે? વીઆરએમએસ એ છેદમાં V R M S B under root four T B છેદમાં એમબી ગુણ્યા એમબી ના છેદમાં ટીબી. તો રૂટ ફોર રૂટ ફોર એટલે ટુ, તો આનો જવાબ આવશે ટુ. It's okay. ચાલો છે, yes, option A is the right option.
ચાલો રેડી, આગળ જઈએ નેક્સ્ટ. ઓરડાના તાપમાને સત્યાવીસ અંશ સેલ્સિયસ તાપમાને હાઇડ્રોજનને કેટલા તાપમાન સુધી ગરમ કરતા અચળ દબાણે તેના અણુની આરએમએસ ઝડપ પ્રારંભિક મૂલ્ય કરતા બમણી થાય? ઓકે, ટી વન સત્યાવીસ અંશ સેલ્સિયસ એટલે ત્રણસો કેલ્વિન. ઓકે, ગરમ કરતા અચળ દબાણે એટલે ટી ટુ જ આપણે મેળવવાનું. અણુની આરએમએસ ઝડપ પ્રારંભિક ઝડપ કરતા વીઆરએમએસ ટુ બરાબર ટુ વીઆરએમએસ વન. હવે તમે જાણો જ છો કે V R M S proportional to under root T પરથી, ચાલો વીઆરએમએસ ટુ બરાબર ટુ વીઆરએમએસ વન, આ સંબંધ આપેલો છે. અહીં મૂકો અંડર રૂટ ટી ટુ બરાબર two under root T one, બંને બાજુ વર્ગ લો તો ટી ટુ બરાબર ફોર ટી વન, એટલે ફોર ઇન્ટુ ટી વન આપ્યું છે ત્રણસો, એટલે T two is equal to બારસો કેલ્વિન, આ કેલ્વિનમાં છે. ચાલો આવો જવાબ છે, અંશ સેલ્સિયસમાં પૂછ્યો છે, નો ડાઉટ. ચાલો તો or T two is equal to બારસો માઇનસ બસો ને તોતેર, તો ટી ટુ બરાબર નવસો સમથિંગ આવે બેટા, નવસો સત્યાવીસ, યસ નવસો ને સત્યાવીસ અંશ સેલ્સિયસ. તો આવી ગયું તાપમાન ટી ટુ is right, તો option B is the right option. ચાલો રેડી, સિમ્પલ એન્ડ સોબર. ચાલો નેક્સ્ટ આગળ વધીએ. એમ વન અને એમ ટુ એવા બે વાયુઓના અણુભાર છે, તો કોઈ તાપમાને આરએમએસ વેગનો ગુણોત્તર કેટલો થાય? V one by V two. Okay, V R M S one બરાબર વી વન અને વીઆરએમએસ ટુ બરાબર વી ટુ. દળ એમ વન એમ ટુ છે તો V R M S proportional to one upon under root M, બરાબર ને? ચાલો આના પરથી વીઆરએમએસ વન છેદમાં વીઆરએમએસ ટુ એટલે V one by V two બરાબર under root M two by M one, વ્યસ્ત પ્રમાણમાં છે ને એટલે M two by M one આવી ગયું. ચાલો M two by M one એટલે option B is the right option. ચાલો રેડી, આગળ વધીએ નેક્સ્ટ. આપેલ તાપમાને હાઇડ્રોજન અને હિલિયમના અણુઓની આરએમએસ વેગોનો ગુણોત્તર કેટલો થાય? ચાલો હાઇડ્રોજન અને હિલિયમ છે, એચ ટુ માટે એમ એચ ટુ બરાબર બે ગ્રામ પર મોલ અને HE માટે M H E four gram per mole. અણુભાર તમને ખબર હોય. ચાલો વીઆરએમએસ વેગોનો ગુણોત્તર એટલે વીઆરએમએસ એચ ટુ છેદમાં વીઆરએમએસ HE. ચાલો V R M S proportional to one upon under root M પરથી, ચાલો વીઆરએમએસ H two છેદમાં V R M S H E, M H E છેદમાં M H two, under root four by two એટલે રૂટ ફોર બાય ટુ એટલે ટુ એટલે રૂટ ટુ. ચાલો, રૂટ ટુ જેમ વન. રેડી, સિમ્પલ આવી ગયું તમારો જવાબ રૂટ ટુ જેમ વન, એટલે option A is the right option. ચાલો રેડી, આગળ નેક્સ્ટ. ત્રણસો ને સત્યાવીસ અંશ સેલ્સિયસ તાપમાનવાળા હાઇડ્રોજનને અચળ દબાણે કેટલું ઠંડુ પાડવામાં આવે તો એના આરએમએસ વેગ મૂળ વેગ કરતા બમ અડધો થાય? વીઆરએમએસ ટુ બરાબર વીઆરએમએસ વન બાય ટુ અડધો થાય. તાપમાન આપ્યું છે ત્રણસો ને સત્યાવીસ અંશ સેલ્સિયસ, બસો તોતેર પ્લસ ત્રણસો ત્રણસો છસો કેલ્વિન. ચાલો, તો ટી ટુ મેળવવાનું છે. Okay, simple, V R M S proportional to root T માટે વીઆરએમએસ ટુ બરાબર વીઆરએમએસ વન બાય ટુ એટલે રૂટ ટુ ટી બરાબર one by two root T one. બંને બાજુ વર્ગ લો એટલે ટી ટુ બરાબર ટી વન બાય ફોર, છસોના ભાગ્યા ચાર કરો એટલે વન ફિફ્ટી કેલ્વિન. રેડી, તો ટી ટુ બરાબર વન ફિફ્ટી માઇનસ બસો ને તોતેર, તો T two is equal to માઇનસમાં જવાબ આવશે પચાસી, પચાસ ને તોતેર એટલે થ્રી, માઇનસ એકસો ત્રેવીસ. જવાબ આવશે માઇનસ એકસો ત્રેવીસ અંશ સેલ્સિયસ. આવી ગયું ટી ટુ. It's okay છે જવાબ? Yes, option A is the right option, minus એકસો ત્રેવીસ અંશ સેલ્સિયસ. It's okay વિદ્યાર્થી મિત્રો. ચાલો આગળ નેક્સ્ટ ફટોફટ. હવે તો તમને લગભગ પ્રેક્ટિસ પડી જ ગઈ હશે, રાઈટ? મેરેથોન તરફ આપણે આગળ વધવાનું છે. આપેલ તાપમાને કયા વાયુ માટે વીઆરએમએસ મહત્તમ થાય? બહુ સિમ્પલ છે કે V R M S proportional to one upon under root M પરથી જેનું દળ ઓછું તેની વીઆરએમએસ મહત્તમ. રેડી, તેની વીઆરએમએસ મહત્તમ. It's okay. ચાલો, તો આના પરથી કહી શકે કે અહીં એચ નું દળ ઓછું હોવાથી તેની વીઆરએમએસ મહત્તમ થશે. એચ એટલે હાઇડ્રોજન. રેડી, તો ચારમાંથી આના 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 કરતા આનું દળ ઓછું છે, એટલે option A is the right option. ચાલો રેડી, ઓકે, આગળ વધીએ. નેક્સ્ટ, હાઇડ્રોજન વાયુની ઘનતા તમને અહીં આપેલી છે મિત્રો, રો.
Zero point zero nine kilogram per metre cube, એટલે નવ દસની માઇનસ બે કિલોગ્રામ પર મીટર ક્યુબ. તો તે વીઆરએમએસ નું એનટીપીએ મૂલ્ય કેટલું થાય? એનટીપીએ દબાણ પી બરાબર વન પોઈન્ટ ઝીરો વન દસની પાંચ is real equal to દસની પાંચ ન્યૂટન પર મીટર સ્ક્વેર. ચાલો, રેડી? આ દબાણ છે, તો વીઆરએમએસ કેટલી થાય? તો V R M S is equal to under root three P by rho. ચાલો, V R M S under root three, P એટલે દસની પાંચ લઈ લીધી અને રો એટલે નવ દસની માઇનસ બે, એટલે થ્રી ઇન્ટુ થ્રી એટલે વન બાય થ્રી, એટલે દસની પાંચ છેદમાં ત્રણ દસની માઇનસ બે. ચાલો, V R M S is equal to under, હું અહીં લઉં છું દસ ના છેદમાં ત્રણ, એટલે દસની ચાર થઈ જાય ને, એટલે દસ ગુણ્યા દસની ચાર છેદમાં દસની માઇનસ બે, દસના છેદમાં ત્રણ ગુણ્યા માઇનસ બે ઉપર આવે એટલે પ્લસ બે, એટલે દસની છ, એનું બહાર નીકળી જાય એટલે ત્રણ, એટલે વીઆરએમએસ દસના છેદમાં ત્રણ ગુણ્યા દસની ત્રણ મીટર પ્રતિ સેકન્ડ, એટલે અંડર રૂટ દસના છેદમાં ત્રણ કિલોમીટર પર સેકન્ડ છે. યસ, ચાલો, આવી ગયું. રૂટ દસના root ten by three kilometre per second. Yes yes option B the right option. ચાલો, રેડી વિદ્યાર્થી મિત્રો? આ સાથે આ સેક્શનને આપણે પૂરો કરીએ છીએ. વિદ્યાર્થી મિત્રો, ફરી પાછા નવા ટોપિક સાથે, નવા એમસીક્યુ સાથે મળીશું. ત્યાં સુધીને આપણી વચ્ચેથી વિદાય લઉં છું. જય હિન્દ, જય ભારત, thank you.